નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ની nirbhay_societyમાં આવેલ ક્ષત્રિય સમાજની વાડી ખાતે madhuli_group અને nirbhay_society કમિટી દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ganesh_mahotsav અંતર્ગત ભગવાન ગણેશજીને maha_aaratiનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટી તેમજ આસપાસના વિસ્તારના ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. ગણેશ મહોત્સવના આયોજનને સફળ બનાવવા madhuli_groupના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.